આને 50 વાળી છે, આને 100 વાળી છે ને આને 150 વાળી.
1200 રૂપિયા ભાડું દીધું.
આજે અડધી તાર છે તો ઊભી કરીને લાવવી પડી આને પરાને.
ભલે બંગડી ને પહેરી મેં.
વાલો હા હા. એટલે હું ગોતીડો લઈને આવ્યો, ગીત તો ગાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આજે વ્લોગ સલાહ કરી નાખ્યો છે, કારણ કે છે આજ છે રાસ દાંડિયા. તો જો બધા તાર થાય છે, લીંબીબેનની બધા તાર થઈ જ જશે. લીંબીબેન જો કા લીંબી
અડધી તાર કે અડધી તો ખાવાનું બાકી છે. આમાં કાંઈ મેકઅપ નહીં કર્યો, લાલી ને કરી, લિપસ્ટિક ને કરી, મેકઅપ ને કર્યો, ખાલી આ તો બે.
અંદર તાર તો થઈ ગયા આખી. હે હા, હજી આનું મોઢું થોડું કરવાનું બાકી.
હા, એમ
ને અવિનાશ ભાઈ તો પૂજ્યા, એને તૈયાર કરી નાખ્યા પહેલા જ થી. હજી સિમલી બેનને તાર કરે છે.
અહીંયા હું હજી તાર થાવશું.
હા, તાર થશે.
જો
આ શૈલી તો પહેલીથી મસ્તી.
હવે આ માથું કરવાનું છે, મેકઅપ કરવાનું છે.
હા,
તો અમે તને મેચિંગ મેચિંગ કર્યું.
વાહ.
કેમ
મેચિંગ ના છે ભાઈ, અલગ કલર નથી જોઈ જતો.
હા,
ભલે કરે અલગ હોય પણ સોરી સોરી નથી છે.
તેને કલર તો અલગ હે.
એની આ 150 રૂપિયા વાળી છે.
હા, તારે કેટલા વાળી છે?
લે હા, તો એને 50 રૂપિયા વાળી.
મારે
આને 50 વાળી છે, આને 100 વાળી છે ને આને 150 વાળી.
વધારે માર, વધારે માર.
1200 રૂપિયા ભાડું દીધું.
કેટલા?
1200 રૂપિયા.
વાહ.
મારે 1200 છે.
હા, આપણે બધા તૈયાર થઈ જાય કે પછી આપણે તાર થવાને તાર લગન આપણે બે.
તો
તો ફેમિલી બધા તો મસ્ત મજાના તૈયાર થાય છે. હજી તો આપણે એમના માટે મારી આપણો કેવો વારો આવે છે કે ખબર નહીં, પણ અહીંયા અમારે તો દીદી બેન મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હે દીદી, વાહ વાહ. લે આ તો બીજી આવી ગઈ લાગે તો તારે. હા, મેકઅપ બેકઅપ કરવાની હે?
મેં તો કરી લીધેલું છે.
કરી લીધેલો હે? આમાં તો કાં મેકઅપ તો દેખાતો નહીં. તો આને જો આમ જોતો આમ જોતો અહીં જો માથું આમ આમ ફેરતો વાહે જોઈ લ્યો, આમ જોઈ લ્યો. ફેર ઓ ભાઈ, આ તાર શું ભાઈ હવે. તો ફેમિલી આપણે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારા બેન અહીંયા તૈયાર થાય છે. બેન હવે કેટલી વાર લાગશે?
વાર લાગશે થોડીક, થોડીક વાર લાગશે.
હે આમ જો કેટલા વાગી ગયા? 10:30 થઈ ગયા હવે.
હજી તો 12:30 થાય.
12:30 થાય એટલી બધી વાર લાગે?
તો હા,
તો આપણે ગોતેડો સવારે રાખશું.
હા, તે હવારે રાખશે.
તો ભાઈ હવે બધા તૈયાર થાય છે, કેટલી વાર લાગે કઈ ખબર છે નહીં.
ઓય બાકી હો, બાકી હો.
10:30 તો થઈ ગયા છે. કેવા તાર થવાના તો?
તારો શું આજે?
હારો હાલો ખાઈ તાર થાવ હવે.
એ દીદી આવે તારો છે ને.
દીદી આવી ગયું તો મારે ફોન આવી એક તારા વરરાજાને.
હાલો હવે. હા ચાલો હાલો હાલો, તમે જાઓ હાલો.
હા તો ફાઇનલ હવે ભાઈ છે ને ગોતેડો લેવા જઈએ છીએ. અમારે બેને ગોતેડો લેવાનો છે. આજે અડધી તાર સીતા ઊભી કરીને લાવવી પડી આને પરાને.
હા, ભરે બંગડી ને પહેરી મેં.
હા વરાદા.
વરરાજા કેમ તાર થઈ ગયા જોઈ લે. લાગે ને, લાગે ને રેડી એમ છે.
વાહ, હા હવે લાગે હવે વરાદો છે એમ.
હા
આ ટીનાને તો તને હુવાય નહીં દેવી, અને સવારમાં તો તાર જ નહીં.
હા એ વાત છે.
તઈને આમ તો મેસિંગ કર્યો, તઈને આમ તો તઈને મેસિંગ કર્યો.
ઓહો હે, હા ઓ ભાઈ.
કેમ
एक सच में एक बहादुर लड़की है, सब ठीक होगा। वरना इतनी गहरी चोटें आने के बाद भी इतनी जल्दी रिकवर करना किसी चमत्कार से कम नहीं है। बाबा, देखो जल्दी होश में आई।
હે એને ન બોલા તો આજનો દીવો. હાલો
કોને લેવાનો હે?
હા જરા બે જણા.
જે વધે
હાલે ભાઈ ટીલડીઓ કરવાની જોવાય અને બહુ ન સોખા બોખા કરવાનો હોય. મેં કહું વિખાઈ આપી છે, તમારું કેવું છે? ત્યાં વિખા.
રઘુ શેડે શેડી બાંધે તો રઘુ ગોર દાદા, ગોર દાદા હે અહીંયા. રઘુ અહીંયા ને ગોર દાદા શેડા શેડી બાંધે.
હા હાલો. એ ભાઈ ઓલા ઓલા ફોડા પાડ લે તો.
हेलो, हाँ हाँ, जरा एक मिनट होल्ड कीजिए। हाँ सोनाली, जरा सिटी हॉस्पिटल के लिए कैब बुक करो ना।
હા હા
જો ખાલી એમનો ઊંચો કરી નાખો પેલા. હાથમાં લઈ જાઓ બસ. હવે જોવો આ બાજુ
હાલો સડાઈ ગયો.
આવી ગયો.
સડાવ હાલો. હા હા
હવે મારા ને રહેવાનું.
हॉस्पिटल तो बिल्कुल नहीं गई।
હાલો.
હાલો ભાઈ.
હાલો હવે એક એક વા. હાલો હવે એક એક વા.
તો ફાઇનલી ને ભાઈ અમે જો હવે ગોતીડો લઈને હવે જઈ છે.
મેં ગોતીરો લઈ લીધો, મેં લીધો, તમે નહીં.
હા, એ તે મેં લીધો કે ભાઈ. હા, બે અમે ગોતીડો લઈ લીધો છે અને હવે જાય છે ડિસ્કો કરવા. આગળ ફટ ફટાટી ડિસ્કો કરવાને ફૂલે ફૂલ.
બિલકુલ કર.
આ ગીત મારા ભાઈબંધો માટે છે. દિનેશ બારસાણિયા, ભાઈ રાજુ અને વિશેષમાં ઉપસ્થિતિ મારો દોસ્ત.
માગે છે કામી રે કોરરી, રૂપાની માં લાંબી રે ગોરરી, અને વીરા કોની શેરીએ રમવાને જા રે. એ ગીત તો ગાવ.
ગીત તો ગાઓ એલા.
લે.
એટલે હું ગોતીડો લઈને આવ્યો, ગીત તો ગાઓ.
ભાઈ દાદાની શેરીએ રમવાને જાતા રે, માતાએ રૂપાની માં લાંબી રે ગોરડી, વેલે વેલે ગોદી સળ્યું, વેલે વેલે ગોદી સડી.
જમણે હાથે ટીલા કે દેડી ભરું ને જમણે ગાલે હવે બાલે એમ.
વે જાય તો હકેલીને કીવો ના
હું કર પેલા
થોડા રે. સાકડી શેરીમાં મળાય મેલોડી કોને હાલો
પેલા બધા નો ઉતાવળ કરજો. ના ના
સાકડી શેરીમાં મળાય બેની કેને મેલો વીરા પાણી.
એ તો
એ મારે નો સડે.
બેટી
હું બેન છું, મારે
નહીં નહીં, તારે તાર વાર આવશે લાગે.
એ જોડાય હો. બે બેન
હે તમે બે બેન આવો, તમે બે બેન છોડી નાખો.
તમે બે બેન. તમે બાંધી કેમ નહીં?
તો હવે તમે રાખડી કરતા વારો જ નહીં આવ્યો.
ઈ તારા લીલે એવું કામ કરાય. ઈ તો એની માં આપી દે બેટા.
તો ફેમિલી હે ને ગોતેડાની બધી રસમ પૂરી થઈ ગઈ છે અને બહુ એટલે બહુ મજા કરી, ફૂલ એન્જોય કરી. બાંગો એટલી બધી નાખી, હાથ બેસી ગયો હે.
બોલવાની ફેર નેરી.
હે
તમને તો બોલવાની ફેર નેરી.
તો કાલી રે ભાઈબંધ હારે બધા મજા એટલે આવી ને બહુ મજા આવી ગઈ.
હા, સારું છે, સારું.
તમે તો બહુ કઈ ડિસ્કો કર્યો નહીં,
કોઈ અમારે પણ અમારે એકને શું ડીસો કોઈ કરે નહીં, પછી મને એકને કાંઈ નહીં ને બધા કરતા તારા અમારા અવિનાશભાઈ રોતા.
એટલે રાવા દઈને બધા કરતા હા. શું કાંઈ નહીં. તો ભાઈ જો મસ્ત મજાનું Function પૂરું થઈ ગયું છે ગોતેડાનું, અને કાલ બેનોની જાન આવશે એટલે વહેલા સુઈ જવાનું છે. અત્યારે કેટલા ખબર વાગી જાય? 2:29 થઈ ગઈ છે, એટલે 2:30 વાગી ગયા છે. હવે સુઈ જાય, વહેલા પાછું સવારમાં ઊભું થવાનું છે, કારણ કે બેનોની જાન આવે છે, બે બેનોની જાન આવે છે, તો હજુ તૈયારીને બધું કરવું હોય, રસોઈ બધી બનાવવી પડશે, એવું બધું છે. ને બસ આ Function તમને કેવું લાગ્યું ને એ પાછા ખાસ એક કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.